છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં પીવાના પાણી માટે ફળિયાના લોકોને બે કિલોમીટર દૂર નર્મદા નદીનું ડહોળું પાણી પીવા માટે મજબૂર. આ ગામથી નજીક આવેલું હાફેશ્વર ગામથી નર્મદા નદીનું પાણી છેક દાહોદ પહોંચ્યું, પરંતુ નર્મદા નદીના કિનારે વસતા લોકો જ તરસી મરી રહ્યા છે. gujarat રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાંથી સૌથી પછાત છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકો ગણાય છે. એ ઉપરાંત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યના સરહદી વિસ્તારોનો હજુ સુધી વિકાસ પહોંચ્યો નથીની વારવી વાસ્તવિકતા સામે આવે છે. કવાંટ તાલુકાના હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તુરખેડા ગામમાં બસ્કરી ફળિયામાં નિવાસ કરતા ત્રીસ પરિવારના એકસો પચીસ જેટલા પરિવારોના સભ્યો અને પશુઓ પીવાના પાણી માટે ફાંફા મારી રહ્યા છે. તુરખેડા ગામના બસ્કરી ફળિયાની રૂબરૂ મુલાકાત લેતા નવ નેશે પાણી આવી જાય તે રીતે એક નહીં પરંતુ અનેક ડુંગરનો ઉતાર ચઢાવ ચડીને પહોંચી શકાતું નથી. તુરખેડા ગામના આ ફળિયામાં રૂબરૂ મુલાકાત દરમિયાન સ્થાનિક લોકોની આપવીતી જણાવતા એક તબક્કે હૃદયમાં ધ્રાસકો પડ્યો હતો.
કવાંટ તાલુકો, તુરખેડા ગામ, બસકરિયા ફળિયાનું બહુ પાણીની તકલીફ. મોટા મોટા અધિકારીઓને બધાને વાત રજૂઆત કરી, પણ અમારું કામ કોઈ કરતા નથી. બહુ તકલીફ પાણીનું. બે કિલોમીટર પાણી લાવી નર્મદાથી પીએ, પણ બહુ તકલીફ છે. અમારું કોઈ કામ નહીં કરતા મોટા મોટા અધિકારી. તો ધારાસભ્યને બી મળીએ છે, તે બી અમારું નજીક આવી ગયું, આવતા વર્ષે કરવું કીધું. હાવો ઓણ બી વરસાદ નજીક આવજો, ઓણ બી નહીં કરવાના. જરૂરી અમારે તાત્કાલિક કામ થઈ જવા જોઈએ. જામશે હા રાઠવા.
નર્મદા નદીના કિનારે વસેલા આ બસ્કરી ફળિયાની મહિલાઓ સાથે પુરુષો અનેક ડુંગરા ઉતરી બે કિલોમીટર દૂર નર્મદા નદીમાં પીવાનું પાણી લેવા જાય છે. નર્મદા નદીનું ડહોળું પાણી ભરીને બેડાઓ માથે મૂકીને મહિલાઓ અનેક ડુંગર ચડીને ઘર સુધી પાણી લાવવા માટે મજબૂર બની છે. નર્મદા નદીના કાંઠેથી ખાલી હાથે ટેકરા ચડવું મુશ્કેલ છે, ત્યારે મજબૂત બાવડાના આદિવાસી મહિલાઓ સાથે પાણીના બેઠા ઉચકીને ટેકરા ચડી પાણી લાવેના હૃદયદ્રાવક દ્રશ્યો આંખમાં આંસુ આવી જાય તેવા સર્જાયા હતા. પરંતુ જાડી ચામડીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સત્તાધીશો આ ગામના લોકોની વેદના સમજશે કે કેમ તે એક પ્રશ્ન ઊભો થયો છે.
તાલુકા, તુલખેડા ગામ, બસકરિયા ફળિયા. અમારે પાણીનો બહુ તકલીફ છે. નર્મદા કિનારેથી ન લાવીએ ને વાટે બેસતા બેસતા આવ્યા, અડધો ડુંગર ચડે ને બહીએ, પાણી પીને પાછા ચડીએ, તે પાછા ઉપર ચડીને બેસીએ, તો પછી ઘેર આવીને આવતા થાકો પીએ, પછી કામ કરીએ. અમે ભારી તકલીફ છે અમારે પાણીની જ. ને અમારે નિહાર જોવે ને રસ્તો જોવે, ત્રણ વસ્તુ જોવે. બે કિલોમીટર ડુંગર ઉપર આવીએ, આમ ઉપર પાણી લઈને ચડવાનું. નર્મદા નદી ઉપર ડુંગર ઉપર ઘર છે, ત્યાંથીનું પાણી લાવીને પીએ આમ નર્મદાથીનું.
નદી. કેટલા કિલોમીટર?
બે કિલોમીટર. સરકાર અમને પાણીની સુવિધા કરી આલે એટલું અમને જોવે.
શું નામ?
જયંતિબેન.
મૂળ તુરખેડા ગામ નર્મદા ડેમના ડૂબમાં જતા અસરગ્રસ્તોને વસાહતમાં પુનઃ વસવાટ કરાવવામાં આવ્યો છે, પરંતુ જે લોકો ડૂબમાં નહીં ગયા હોય તે લોકો આજે પણ આદિ માનવ જેવું જીવન જીવવા માટે મજબૂર બન્યા છે. બસ્કરી ફળિયા સુધી પહોંચવા માટેનો રસ્તો નથી. ત્યાંના બાળકો માટે આંગણવાડી, પ્રાથમિક શાળા કે આરોગ્ય જેવી કોઈ સુવિધા નથી, જેને લઈને ત્યાંના બાળકોને શિક્ષણથી વંચિત રહેવું પડે છે. તો આ ફળિયામાં ત્રણ જેટલા હેન્ડપંપ માટે બોર ઉતારવામાં આવ્યા, પરંતુ પાણી નહીં આવવાથી આ બોર પણ ફેલ ગયા છે, જેથી આ ફળિયાના લોકોને નર્મદા નદીનું ડહોળું પાણી પીવા માટે મજબૂર બનવું પડ્યું છે. પાણીની તીવ્ર તંગી વેઠતા સ્થાનિક લોકો પણ જણાવી રહ્યા છે કે બે કિલોમીટર ચાર ડુંગર ચડીને માથે પાણી લઈ જવા માટે રસ્તામાં બે ત્રણ જગ્યાએ બેડા ઉતારી થાક ઉતારવો પડે છે, પણ આ રીતે ઢોર અને છોરા માટે પાણી લાવવું પડે છે. નહાવા ધોવા માટે નર્મદા નદીએ જઈએ છીએ, પણ પાણીમાં ખૂબ મોટા પ્રમાણમાં મગર હોવાથી મગરની પણ બીક લાગતી હોય છે. પશુઓ નદીમાં પાણી પીવા માટે જાય તો ઘણા પશુઓને મગર ખેંચી લઈ ગયા હોવાના પણ બનાવો બન્યા છે.
કવાંટ તાલુકા, ઓફિસર પંચાયત, તુરખેડા ગામ, બસકરીયા ફળિયા. પાણીની બહુ તકલીફ છે. રોજ રોજ આમ વાત કરીએ, બાકી કશું કરી આલતા નથી. આમ બધી બેની જીન નર્મદાથી પાણી લાવીએ, છોકરાને રાંધી ખવડાવીએ, નાહવા ધોવાનું નર્મદા બધું આવું સગવડ આમ કરીએ. એવી એવી તકલીફ આમ કરીએ. બધાને આમ વાત કરીએ, બાકી કોઈ સગવડ નથી કરી આલતા અમને. આમ માથે પાણી લાવીએ, બેહી બેહીને થાકી જઈએ છે, રસ્તામાં બેસતા બેસતા આવીએ છીએ આમ મૂર્ખી.
અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.